કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ, સફાઈ મિત્રોને સેફ્ટી કીટ વિતરણ અને ભારત સરકાર વિકાસ પ્રતિજ્ઞા લેવા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો. આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત શહેરીજનોને triple R reduce reuse recycle centre અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી, જેમાં જૂના કપડાં, જૂની ચીજવસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી. આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓને સુરક્ષા માટે સેફ્ટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં લગધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રનું વાંચન કરવામાં આવ્યું અને ઉપસ્થિતિ સૌએ સાથે મળીને પ્રતિજ્ઞાઓ લીધી હતી.
જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી મિત્રો તમામ એક સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર પીએમ સ્વનિધિ યોજના, સેફ્ટી કીટ, ત્યાર પછી ટ્રિપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી સરકારશ્રીએ જ્યારે ખૂબ સારું એવું ધ્યાન રાખ્યું છે ત્યારે એ લોકોને મેડિકલ ચેકઅપ બી થઈ રહેલા છે. આ તમામ કાર્યક્રમો આજના જંબુસર નગરપાલિકા મારફતે ખુલ્લા જાહેર.
આનાથી અવેર કરવા માટેનો આજે એક પ્રોગ્રામ રાખ્યો.
જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસના પ્રારંભ નિમિત્તે કારોબારી ચેરમેન અલ્પેશ પટેલના કાર્યક્રમનું આયોજન સરકાર અને પ્રતિજ્ઞા લેવા ક્રમો યોજાયા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો. આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત શહેરીજનોને triple R reduce reuse recycle centre અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી, જેમાં જૂના કપડાં, જૂની ચીજવસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી. આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓની સુરક્ષા માટે સેફ્ટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં લગધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રનું વાંચન કરવામાં આવ્યું અને ઉપસ્થિતિ સૌએ સાથે મળીને પ્રતિજ્ઞાઓ લીધી હતી.
જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી મિત્રો તમામ એક સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર પીએમ સ્વનિધિ યોજના, સેફ્ટી કીટ, ત્યાર પછી ટ્રિપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી સરકારશ્રીએ જ્યારે ખૂબ સારું એવું ધ્યાન રાખ્યું છે, ત્યારે એ લોકોને મેડિકલ ચેકઅપ બી થઈ રહેલા છે. આ તમામ કાર્યક્રમો આજના જંબુસર નગરપાલિકા મારફતે ખુલ્લા જાહેર.
આનાથી અવેર કરવા માટેનો આજે એક પ્રોગ્રામ રાખ્યો.
જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસના પ્રારંભ નિમિત્તે કારોબારી ચેરમેન અલ્પેશ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ, સફાઈ મિત્રોને સેફ્ટી કીટ વિતરણ અને ભારત સરકાર વિકાસ પ્રતિજ્ઞા લેવા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો. આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત શહેરીજનોને triple R reduce reuse recycle centre અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી, જેમાં જૂના કપડાં, જૂની ચીજવસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી.
આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓને સુરક્ષા માટે સેફટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં લગધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રનું વાંચન કરવામાં આવ્યું અને ઉપસ્થિતિ સૌએ સાથે મળીને પ્રતિજ્ઞાઓ લીધી હતી.
જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી મિત્રો તમામ એક સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર પીએમ સ્વનિધિ યોજના, સેફ્ટી કીટ, ત્યાર પછી ટ્રિપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી સરકારશ્રીએ જ્યારે ખૂબ સારું એવું ધ્યાન રાખ્યું છે ત્યારે એ લોકોને મેડિકલ ચેકઅપ બી થઈ રહેલા છે. આ તમામ કાર્યક્રમો આજના જંબુસર નગરપાલિકા મારફતે ખુલ્લા જાહેર.
આનાથી અવેર કરવા માટેનો આજે એક પ્રોગ્રામ રાખ્યો.
જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસના પ્રારંભ નિમિત્તે કારોબારી ચેરમેન અલ્પેશ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ, સફાઈ મિત્રોને સેફટી કીટ વિતરણ અને ભારત સરકાર વિકાસ પ્રતિજ્ઞા લેવા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો. આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત શહેરીજનોને triple R reduce reuse recycle centre અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી, જેમાં જૂના કપડાં, જૂની ચીજવસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી. આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓની સુરક્ષા માટે સેફટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં લગધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રનું વાંચન કરવામાં આવ્યું અને ઉપસ્થિતિ સૌએ સાથે મળીને પ્રતિજ્ઞાઓ લીધી હતી.
જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી મિત્રો તમામ એક સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર પીએમ સ્વનિધિ યોજના, સેફ્ટી કીટ, ત્યાર પછી ટ્રિપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી એ લોકો બી થઈ રહેલા છે. આ તમામ કાર્યક્રમો આજના જંબુસર નગરપાલિકા મારફતે ખુલ્લા જાહેર.
આનાથી અવેર કરવા માટેનો આજે એક પ્રોગ્રામ રાખ્યો.
જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસના કારોબારી ચેરમેન અલ્પેશ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ, સફાઈ મિત્રોને સેફટી કીટ વિતરણ અને ભારત સરકાર વિકાસ પ્રતિજ્ઞા લેવા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો. આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત શહેરીજનોને triple R reduce reuse recycle centre અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી, જેમાં જૂના કપડાં, જૂની ચીજવસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી. આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓની સુરક્ષા માટે સેફ્ટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં લગધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રનું વાંચન કરવામાં આવ્યું અને ઉપસ્થિતિ સૌએ સાથે મળીને પ્રતિજ્ઞાઓ લીધી હતી.
જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી મિત્રો તમામ એક સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર પીએમ સ્વનિધિ યોજના, સેફ્ટી કીટ, ત્યાર પછી ટ્રિપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે.
અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી સરકારશ્રીએ જ્યારે ખૂબ સારું એવું ધ્યાન રાખ્યું છે ત્યારે એ લોકોને મેડિકલ ચેકઅપ બી થઈ રહેલા છે. આ તમામ કાર્યક્રમો આજના જંબુસર નગરપાલિકા મારફતે ખુલ્લા જાહેર.
આનાથી અવેર કરવા માટેનો આજે એક પ્રોગ્રામ રાખ્યો.
જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસના પ્રારંભ નિમિત્તે કારોબારી ચેરમેન અલ્પેશ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ, સફાઈ મિત્રોને સેફટી કીટ વિતરણ અને ભારત સરકાર વિકાસ પ્રતિજ્ઞા લેવા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો. આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત શહેરીજનોને triple R reduce reuse recycle centre અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી, જેમાં જૂના કપડાં, જૂની ચીજવસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી. આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓને સુરક્ષા માટે સેફટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં લગધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રનું વાંચન કરવામાં આવ્યું અને ઉપસ્થિતિ સૌએ સાથે મળીને પ્રતિજ્ઞાઓ લીધી હતી.
જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી મિત્રો તમામ એક સાથે રહી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર પીએમ સ્વનિધિ યોજના, સેફ્ટી કીટ, ત્યાર પછી ટ્રિપલ આર સિસ્ટમ જેવી તમામ માહિતી એડ કરી ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. અમારા સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા કર્મચારીઓને બી સરકારશ્રીએ જ્યારે ખૂબ સારું એવું ધ્યાન રાખ્યું છે ત્યારે એ લોકોને મેડિકલ ચેકઅપ બી થઈ રહેલા છે. આ તમામ કાર્યક્રમો આજના જંબુસર નગરપાલિકા મારફતે ખુલ્લા જાહેર.
આનાથી અવેર કરવા માટેનો આજે એક પ્રોગ્રામ રાખ્યો.
જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસના પ્રારંભ નિમિત્તે કારોબારી ચેરમેન અલ્પેશ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ, સફાઈ મિત્રોને સેફટી કીટ વિતરણ અને ભારત સરકાર વિકાસ પ્રતિજ્ઞા લેવા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીની ભાગરૂપે યોજાયેલ આ કાર્યક્રમોનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાનથી કરવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સ્થાનેથી કારોબારી ચેરમેન અલ્પેશ પટેલે વિકાસલક્ષી પ્રવૃત્તિઓ પર ભાર મૂક્યો. આ પ્રસંગે પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદર હજારથી પચાસ હજાર સુધીની સિક્યુરિટી ફ્રી લોનના ચેક વિતરણ હુકમો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા. આ ઉપરાંત શહેરીજનોને Triple R Reduce Reuse Recycle Centre અંગે વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી, જેમાં જૂના કપડાં, જૂની ચીજવસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓની અને પ્લાસ્ટિક વસ્તુઓની તારા ગૌરી લાઇબ્રેરી ખાતેના સેન્ટર પરથી જરૂરિયાતમંદ નગરજનોને વિતરણ કરવાની અપીલ કરવામાં આવી. આ નગરપાલિકા દ્વારા ફરજના ભાગરૂપે જોખમી કામગીરી કરતા સફાઈ મિત્રો અને ફાયર કર્મચારીઓની સુરક્ષા માટે સેફટી કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અંતમાં લખધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રનું વાંચન કરવામાં આવ્યું અને ઉપસ્થિતિ સૌએ સાથે મળીને પ્રતિજ્ઞાઓ લીધી હતી.
જંબુસર શહેરની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના ઉપક્રમે જંબુસર નગરપાલિકામાં અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા કર્મચારી.